સુરત ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠેએ બોર્ડ મિટિંગમાં ઉધના ઝોન એના તત્કાલીન ઝોનલ અધિકારી સામે આક્ષેપો કર્યા હતા અને જણાવ્યું હતું કે વર્ષ 2021થી 2025 દરમિયાન સમયગાળામાં સાઉથ ઝોન એમાં સમાવિષ્ટ વોર્ડ નંબર 24 ઉધનાના દક્ષિણના 55 જેટલી સોસાયટીના નવેસરથી ગટર લાઇન નાખવા માટે સોસાયટી તથા કોર્પોરેટરની ભલામણ લેટર સહિત અરજી કરાઈ હોય અને વારંવાર સંકલન બેઠક અને સામાન્ય સભામાં અનેક સમયે રજૂઆત કરાઈ હતી, પરંતુ તાત્કાલિન ઝોનલ સુજલ પ્રજાપતિ દ્વારા ફક્ત ને ફક્ત ગટર લાઇન મેન્ટેનન્સ કરવાની કન્સલ્ટન્ટ રિપોર્ટ મળ્યા છે, જેથી ફક્ત મેન્ટેનન્સ જ થશે તેમ જણાવ્યું હતું અને નવેસર લાઇન નહીં નાખશે તેમ કહ્યું હતું. તો બીજા ઝોન તપાસ કરાતા અને સામાન્ય સભાના એજન્ડામાં લિંબાયત, ડિંડોલી, ગોડાદરા અને સેન્ટ્રલ ઝોનમાં 25 વર્ષ જૂની સોસાયટી જ્યાં નવેસરથી પાણી અને આરસી રોડ મંજૂર કરાયો હતો, ત્યાં નવેસરથી ગટર લાઇન પણ નાખવામાં આવે છે, પરંતુ સુજલ પ્રજાપતિની આ બાબતે અલગ નીતિ રહી હતી અને ખોટો જવાબ અપાયો હતો. તેમના સમય દરમિયાન ગેરકાયદેસર થયેલા બાંધકામ, પતરાના ડોમ ખુલ્લા આમ બન્યા હતા. એના કારણે રેસિડન્ટ વિસ્તારમાં કલરનું પાણી અને રોજ ગટરનું પાણી ઉભરાવાની સમસ્યાથી પ્રજા ત્રાહિમામ છે. અધિકારીની મનમાની અને બેવડી નીતિ કેમ અપનાવી હશે તે સમજાતું નથી, ત્યારે અધિકારી સામે તાત્કાલિક અસરથી તપાસ કરી કાર્યવાહી કરો અને આવા ઉલ્લુ બનાવનારા સામે કડકમાં કડક એક્શન લો તેવી મેયર કમિશનરને બોર્ડ રજૂઆત કરી હતી અને જો આમ નહીં થાય તો ના છૂટકે આંદોલન કરવું પડશે તેમ જણાવ્યું હતું.
નમસ્કાર, સોમનાથ મરાઠે, ટ્રાન્સપોર્ટ કમિટી અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. ગત રોજ સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભાની અંદર મારો જે વિસ્તાર છે, ઉધના વાર્ડ નંબર 24, આ મારા વાર્ડની અંદર 55 જેટલી સોસાયટી 2021માં હું અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મારો ભલામણ સાથે અમે જે અરજી કરી હતી અને હું સતત 3 વર્ષથી જે તત્કાલીન અહીંયાના કાર્યપાલક ઇન્જિનિયર સુજલ પ્રજાપતિ, એની સામે હર હંમેશ હું અવાજ ઉઠાવતો આવ્યો છું. પરંતુ એ કાર્યપાલક ઇન્જિનિયરે જે અલગ અલગ ઝોનની અંદર જે આરસીસી રસ્તા બનાવવા માટેની જે પોલિસી આવી અને એની સામે પાણીની લાઈન નવેસરથી નાખવાની છે, ગટરની લાઈન નવેસરથી નાખવાની છે. અમે 55 સોસાયટી એવી રીતે મૂકી હતી. 55માંથી 10 સોસાયટીના અમારા આરસીસી રસ્તા બની ગયા, પરંતુ ત્યાં પાણીની જ લાઈન બદલાઈ અને ગટરનો મેન્ટેનન્સ થયો. હવે જે 45 સોસાયટી બાકી છે, હવે કેટલામાં તો પાણીની લાઈન નખાઈ ગઈ છે અને આરસીસી રસ્તાના અંદાજ પણ મંજૂર છે. હવે ગટર લાઇનની જે વાત છે, ગટર લાઇન નવેસરથી નાખવા માટેની વાત છે. એમને અમને ભાઈ આ ઉધનામાં જે ઝોનની અંદર આપણે જે કન્સલ્ટન્ટ મુકાયો હતો, એ કન્સલ્ટન્ટ રિપોર્ટ એવું બોલે છે, ભાઈ, ગટર લાઇન બદલવાની આવશ્યકતા. આ ગટરો 30 વર્ષ જૂની છે, તો બાજુના ઝોનમાં, સેન્ટ્રલ ઝોન હોય કે લિંબાયત ઝોનમાં, એની અંદર નવેસરથી આરસીસી રસ્તા બનાવો ત્યારે ગટર લાઈન નવી નાખાશે. તો આ કેવી રીતે મતલબ બેવડી પોલિસી છે અને એના કન્સલ્ટન્ટ અલગ અલગ કેવી રીતે હોઈ શકે છે? તો આ ખાલી ની ખાલી આ સુજલ પ્રજાપતિની મનમાની હતી.